ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
મનનો અંધકાર દૂર કરી જ્ઞાનનો દીપક પ્રગટાવ્યો. જ્યારે પણ આવી વિપત્તિ આવી ત્યારે હંમેશા ગુરુએ સાચો રાહ બતાવ્યો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. સુરત શહેરની નજીકમાં વસેલું બલેશ્વર નામનું રમણીય તીર્થસ્થળ છે. પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજાની નિશ્રામાં ત્યાં હમણાં શિબિરનું આયોજન થયેલ. જુદી જુદી જગ્યાએથી ઘણા બધા જિજ્ઞાસુઓ પૂજ્યશ્રીની નિશ્રામાં સ્વની ઓળખાણ અર્થે પધાર્યા હતા. સતત ચાર દિવસ સુધી ભીતરને જગઝેરનારી તાત્વિક વાચના પૂજ્યશ્રીએ ફરમાવ્યા. સ્વહિતના લક્ષ્યે એ વચનોને ભાવુક ભક્તોએ અપૂર્વ ભાવોલ્લાસ સાથે સાંભળ્યા અને પોતાના ભીતરમાં વસાવ્યા. પૂજ્ય ગુરુદેવની વાત્સલ્યના ધોધ સહિતની વાચનાની અમીધારામાં જિજ્ઞાસુઓનું એવું ભીંજવવાનું થતું કે સમય અને સ્થાનની સૂઝબૂઝ વિસરાઈ જતી. અઢી અઢી કલાક સુધી ચાલેલી એક ધારી વાચના બાદ પૂજ્ય ગુરુદેવશ્રી તો ઉઠીને ચાલ્યા જતા, પરંતુ ભાવુકો ઉઠી શકતા નહોતા. વાચનાની વાતોએ એમના ભીતરમાં એવું ગમ્મર વલોણું જગાવતી કે ઊભા થવાનું શક્ય બનતું નહોતું. સ્વહિત લક્ષ્ય કહેવાયેલી કેટલીક વાતો એટલી ચોટદાર સાબિત થતી કે વાચના દરમિયાન તો અજાણ્યાપણે આંખેથી આંસુ ટપકી પડતા, પણ વાચના પછી પણ તે વાતની ગહેરી અસર અશ્રુ રૂપે સતત વહ્યા કરતી. નિર્મળ ભીતરના સ્વામી પૂજ્ય પન્યાસજી ભગવંતની વાણીનો પ્રભાવ અલૌકિક અને અવિસ્મરણીય હતો. એ શિબિરમાં મુંબઈનો એક વીસ વર્ષનો યુવાન આવેલો. પૂજ્ય બાપજી દાદા અને પૂજ્ય પન્યાસજી ભગવંતથી એ સાવ અલ્પ પરિચિત.
પૂજ્ય પન્યાસજી ભગવંતની વાચનાઓથી પ્રભાવિત થયેલ એણે પોતાની એક વાત ગુરુ ભગવંતને જણાવી. થયું હતું એવું કે સંગીતના ક્ષેત્રમાં આગળ વધનાર તે યુવાને જીવનમાં પહેલીવાર એક ગીતને કમ્પોઝ કર્યું. પોતાની આગવી સૂઝબૂઝથી એ કવિતાને ખૂબ સુંદર રાગમાં ઢાળી. પોતાના જીવનનો આ પ્રથમ પ્રયાસ હતો, પરંતુ એ પ્રયાસ અપૂર્વ પ્રકારે સંતોષ આપનારો હતો. સંગીત વિશારદ બે ત્રણ વ્યક્તિઓને જ્યારે આ કવિતાનો રાગ સંભળાવ્યો ત્યારે તેઓએ આનંદ સાથે તેના બનાવેલા રાગને વધાવી લીધો. એમના અનુમોદનથી આ યુવાનનો ઉત્સાહ અનેક ગણો વધી ગયો. કવિતા તો અત્યંત સુંદર રીતે તૈયાર થઈ ગઈ, પણ તેનું મુખડું એટલે કે પ્રથમ પંક્તિનો રાગ બરાબર જામતો નહોતો. છેલ્લા છ મહિનાથી આ યુવાન તે રાગને બેસાડવા મથતો હતો, પણ કંઈ મેળ પડતો નહોતો. જે રાગ બેસતો તે યુવાનને ગમતો નહોતો અને જે રાગ ગમતો હતો તે બેસતો ન હતો. નાનકડી બે લીટીનો રાગ બેસાડવા એણે બેસુમાર પ્રયત્નો કર્યા હતા, પણ કાંઈ મેળ પડતો નહોતો. એ પોતે આશ્ચર્યચકિત હતો કે આટ આટલા પ્રયત્નો પછી પણ નિષ્ફળતા. એક દિવસ મોબાઈલ ઉપર તે ટાઈમપાસ કરતો હતો ત્યારે પૂજ્ય બાપજી મહારાજનો જાપ એણે જોયો. પૂજ્ય બાપજી દાદાના પ્રભાવની બે ચાર વાતો તેણે ક્યાંકથી સાંભળી હતી. તેને એમ થયું કે ચાલો આપણે એક પ્રયોગ કરીએ. તેણે મનોમન સંકલ્પ કર્યો કે છેલ્લા છ મહિનાથી આ એક વાતમાં હું અટકું છું. વાત નાની છે પણ વિમાસણ મોટી છે. આપના પ્રભાવથી મારી તે મૂંઝવણ ટળી જાય તો સારું. આમ વિચારીને તેણે તે જાપ શરૂ કર્યો. નીરવ શાંત વાતાવરણમાં મોબાઈલ ઉપર તે જાપ ચાલતો રહ્યો અને તેનું ભીતરી અનુસંધાન પૂજ્ય બાપજી દાદા સાથે થઈ ગયું. લાંબા સમય સુધી તે જાપ ચાલતો રહ્યો અને ભીતરમાં અત્યંત શાંત પ્રભાવ અનુભવાતો રહ્યો. જાપ પૂર્ણ થતાં તેણે આંખો ખોલી અને આવા અનૂઢા અનુભવ માટે પૂજ્ય બાપજી દાદાનો આભાર માન્યો. એના પછીની તરતની ક્ષણે એના ભીતરમાં એક લય ચાલુ થયો. તે લયની સાથે તેનું જોડાણ થયું અને પછી તે લયને રાગ સ્વરૂપે પેલી કવિતાના મુખડામાં જોડ્યો તો અદ્ભુત સંયોજન રચાઈ ગયું. પોતાની અઢળક મહેનત જ્યાં નિષ્ફળ જતી હતી ત્યાં પૂજ્ય બાપજી દાદાના પ્રભાવથી સાવ સહજતાથી તે સફળતાને પામ્યો હતો. પૂજ્ય બાપજી દાદાના આવા પ્રભાવ સન્મુખ તે નતમસ્તક હતો. ગુરુનું નામ જપીએ ગુરુ જ્ઞાનની ખાણ, મુશ્કેલીમાંથી તારે ઉપાય જાણે રામબાણ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.